L news Jitendra Giri, L news Jitendra Giri ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, આપણે ઘણી જગ્યાએ વાત સાંભળી હશે કે ભૂતળા દાદાએ કામ કર્યું, ભૂતળા દાદા કામ કરે, જીનાથ કામ કરે, મામાદેવ કામ કરે. મિત્ર, એવા જ ભૂતળા દાદા છે જ્યાં હું તમને અત્યારે સ્થળ ઉપર અમે આવ્યા છે. અમે બહુ નામ સાંભળ્યું છે કે છેલ્લા ઘણા સમયથી 100 વર્ષ ઉપર, કદાચ એની ઉપર હોય તો નક્કી ન કહેવાય, તો એ ભૂતળા દાદા છે ઘણાના કામ કર્યા છે. જાફરાબાદ તાલુકાનું ટીંબી ગામ, ટીંબી ગામમાં સોંદરડાના રસ્તે જતાં જ ભૂતળા દાદાની જગ્યા આવે છે. તમને જગ્યાનું કવરેજ પણ બતાવું છું. મિત્ર, ભૂતળા દાદાને તમે અહીંયા કહેવાય છે કે નાળિયેર, સાકર, અગરબત્તી તેમજ કામ થાય તો બાળકોને જમાડવાના, એ તમે કરો, તમારું કામ થશે. ઘણા બધા લોકોનો અમે આ વાત સાંભળેલી છે. મારે અહીંયા ઘણા સમયથી આવવું હતું, પરંતુ સમયને અભાણે સમયને અણાએ અવાણું નહીં એમ. મિત્ર, રોડના કાંઠાની જગ્યા છે, સરસ મજાની સુંદર જગ્યા છે, બિલકુલ રોડ ઉપર છે. ટીંબીથી સોંદરડા જ્યારે જાઓ ત્યારે રસ્તામાં આવે છે, સફેદ રજાઓ દેખાતી હોય છે. તમને હું બતાવું છું અહીંનું કવરેજ. અને બેઠક પણ છે, કદાચ આવો તો તમે કંઈ પણ અહીં નાસ્તો કરવો હોય, બેસવું હોય તો તમે બેસી શકો. ઝાડવાઓ પણ છે અને આપ જોઈ રહ્યા છો અહીંયા યજ્ઞકુંડ પણ છે, મતલબ અહીંયા યજ્ઞકુંડ પણ છે. સંત કોઈ નથી, પણ પહેલાં સંત હતા, અત્યારે કદાચ કાંઈ બહાર ગયા હોય, અમે આવ્યા અત્યારે તો કોઈ સંત છે નહીં. તમને અહીંનું પેલું બતાવું છું કવરેજ. મિત્ર, આ સંતની કુટિયા છે, અહીંયા સંત રહેતા હોય છે, સંતની કુટિયા છે આ. આ બધું કવરેજ તમને બતાવું છું. અને હમણાં આપણે ભૂતળા દાદાને ત્યાં પણ દર્શન કરવા જવાના છે. આ બહુ જૂનો ફોટો છે. અત્યારે તમને ભૂતળા દાદાના દર્શન આગળ આપણે જઈએ છીએ, કરીએ છીએ. મિત્રો, મારી channel L news Jitendra Giri channel તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. ધાર્મિક સમાચાર જોતા રહો. આવા આવા ધાર્મિક સમાચાર, માતાજીના મંદિરો, શિવજીના મંદિરો, જૂના ઐતિહાસિક મંદિરો, પાંડવોના મંદિરો, સાધુ સંતો, ગુફામાં સાધુ સંતો હોય છે, જંગલોમાં સાધુ સંતો હોય છે, બહાર સાધુ સંતો, એ બધા સાધુ સંતોના દર્શન પણ હું બને એટલા અમે પ્રયત્ન કરશું કે તમને ઘરે બેઠા દર્શન થાય. તો આ રીતની વિશાળાની જગ્યા છે. અત્યારે એક ભાઈ આવ્યા છે અહીંયા, જો અત્યારે એ નાળિયેર પણ ફોડે છે. આપણે એમની મુલાકાત પણ હમણાં કરશું. જય ભૂતળા દાદા.
હમણાં આપણે એ ભાઈ નાળિયેર ફોડે છે, આપણે અત્યારે જાય છે, આપણે જોઈએ છે. કેટલાક સમયથી ભૂતળા દાદા અહીંયા હશે?
ઘણા સમયથી છે.
ઘણા એમ ને?
યાદ નથી. બહુ જાજા વર્ષ છે.
એમને હા હા હા
લોકો ઘણા આવે દર્શન કરવા, માને છે.
હા હા અને કામ પણ થતા હોય. જો ભાઈ, આ ભાઈ આવ્યા છે.
વિશ્વાસ રાખે એટલે સારું.
હા, જો અહીંયા શું લખ્યું છે બાર, અહીંયા ભૂતળા દાદાને શ્રીફળ અહીંયા વધારવું મિત્ર. અને જો તમને બતાવું છું, આ વિશાળ જગ્યા છે. આ સમડી છે ને ભાઈ?
હા.
સમડી કહેવાય ને?
હા.
સમડી હેઠે ભૂતળા દાદા છે. આ જો વિશાળ સમડી છે, બહુ જૂની સમડી છે.
જો પ્રસાદી.
હા, પ્રસાદી, હા લાવો. તો મિત્ર, આ ભાઈ શું નિવેદમાં શું હોય ભૂતળા દાદાનું?
શ્રીફળ, અગરબત્તી ને હાકર.
શ્રીફળ, અગરબત્તીને હાકર હોય છે. ઘણા લોકો બિસ્ટોલ પાતા હોય ને.
હા, એ તો પછી જે જે
જેવી જેની શ્રદ્ધા એમ. ઘણા બાળકોને ખવડાવતા હોય.
હા, એ જેની.
તો મિત્ર, જો અત્યારે આ ભાઈ શ્રીફળ વધાર્યું છે. સાકર લાગે, સાકર ધરે છે, સાકર પણ ધરે છે. 5 ખાંગડા સાકરના અને 5 શ્રીફળની અને અગરબત્તી લાવ્યા છે. મિત્ર, તમને નજીકથી ભૂતળા દાદાના દર્શન કરાવું છું. જય ભૂતળા દાદા, સમડીવાળા ભૂતળા દાદા કા. જય ભૂતળા દાદા. અમે નામ બહુ સાંભળ્યું અહીંયા. હું એક પત્રકાર છે ને, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી મારી ધાર્મિક ચેનલ છે. એટલે હું અહીંયા છે ને ભાઈ, તમને કહું છું કે અમે અહીંયા આવ્યા શૂટિંગ કરવા. આપ જોઈ રહ્યા છો. આ શું છે ભાઈ? આ ફેટા જેવું શું છે?
માંગતા હોય લઈ લઈને આવે લોકો. આમ ફેટાનીમાં માંગતા રાખે.
ફેટાની માનતા હોય એટલે કઈ રીતનું હોય કે ભાઈ કાર્ય થાય તો સાફો.
સાફો કહેવાય એને. હા.
તો મિત્ર, અહીંયા ઘણા બધા સાફા છે, બતાવું છું. આપણે અત્યારે ચોરસ બસ. જય ભૂત. બહુ સારું. મિત્ર, અહીંયા તમે ગમે ત્યારે આવી શકો. સવારે 6 વાગ્યાથી માંડી અને સાંજના 6 વાગ્યા સુધી આવી શકો. ખુલ્લું જ હોય છે અહીંયા, પણ રાત્રે કોઈ રોકાવાની વ્યવસ્થા નથી. એટલે સવારે આવીને કદાચ સાંજે તમે જઈ શકો. તમને એમ થયું કદાચ કંઈ લાવવું બનાવીને, તો તમે અહીંયા મોટું ગાર્ડન જેવું છે, તમે એમાં અહીં જમી પણ શકો છો. અહીં પાણીની બધી વ્યવસ્થા છે. તો મિત્ર, આ રીતે ધાર્મિક સમાચાર આપતો જાય. મારી channel L news Jitendragiri channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. મિત્રો, એલ ન્યૂઝ જીતેન્દ્રગીરી ચેનલ ધાર્મિક ચેનલ છે અને બીજી આપણી ચેનલ છે લોકસહાયક ન્યૂઝ. લોકસહાયક ન્યૂઝ ચેનલ છે તે આપણી અખબારની ચેનલ છે. તો જય ભૂતળા દાદા, ઓમ નમો નારાયણ, જય દશનામ, જય ભોળાનાથ.